જય માં લક્ષ્મી. મિત્રો, શિયાળો આપણા જીવનમાં આનંદ અને આરોગ્યનું મોસમ લઈને આવે છે, પરંતુ સાથે સાથે આ મોસમમાં શારીરિક સાવચેતી રાખવી જરૂરી છે. આજે આપણે 85 અનોખા ઉપાયો વિશે વાત કરીશું, જે તમારું શિયાળુ આરામદાયક અને તંદુરસ્ત બનાવશે. આવો જાણીએ કે શિયાળામાં કેવી રીતે સારા આહાર, ત્વચાની સંભાળ અને આરોગ્ય માટેના નાનકડા પગલાં લઈને જીવનને સુખદ બનાવી શકાય. તંદુરસ્તી માટેના ઉપાયો. 1. નિત્ય આયુર્વેદિક કાઢો પીઓ. 2. ગોળ અને સાઈના પાણીનો ઉપયોગ કરો. 3. શિયાળામાં તાજા શાકભાજી અને ફળોનો વધુ ઉપયોગ કરો. 4. શિયાળામાં બદામ, અખરોટ અને કાજુ જેવા ડ્રાયફ્રૂટ ખાવો. 5. ચીકુ, સંતરા અને પપૈયા જેવા વિટામિન સી ધરાવતા ફળો ખાવો. 6. સવારે ઉગતા સૂર્યના કિરણોમાં 20 મિનિટ બેસો. 7. ચ્યવનપ્રાશનો નિયમિત ઉપયોગ કરો. 8. ગરમ દૂધ સાથે હળદર નાખીને પીઓ. 9. શિયાળામાં ઘઉંનો લાપસી અથવા ખીચડો બનાવો. 10. પૌષ્ટિક ખોરાકમાં તુલસી, અદરક અને મેથીનો સમાવેશ કરો. ત્વચા માટેના ઉપાયો. 11. ત્વચા માટે ઘમણું અને બોર નખે તેવા લોશનનો ઉપયોગ કરો. 12. માળસાને ધોળું પાણીથી અવગણીને બાથ લો. 13. મધ અને દહીંથી ચહેરા પર માસ્ક લગાવો. 14. કોલ્ડ ક્રીમ અથવા નેચરલ બટર લગાવવાથી ચામડી નરમ રહે છે. 15. લીંબુ અને ખાંડનો સ્ક્રબ ચહેરા પર કરો. 16. લિપ બામનો નિયમિત ઉપયોગ કરો. 17. મીઠું પાણીથી ચહેરા ધોવો, તે ત્વચાને તેજસ્વી બનાવે છે. 18. ત્વચા માટે નારિયેળ તેલ અથવા બદામ તેલનો ઉપયોગ કરો. 19. ચિક્કારી અથવા ગરમ પાણીથી ચહેરો ધોવો નહીં. 20. પળસીના તેલનો ચહેરા પર ઉપયોગ કરો. શરીરને ગરમ રાખવા માટે. 21. ગરમ પાણી પીતા રહો. 22. ઘરના વાતાવરણમાં ગરમી જાળવવા માટે હીટર અથવા રૂમ હીટરનો ઉપયોગ કરો. 23. ગરમ કાપડ પહેરો, ખાસ કરીને ઉનાળી સ્વેટર અને સ્કાર્ફ. 24. ગરમ સૂપ અથવા સૂપ પીવો. 25. રાતે સૂતા પહેલા ગરમ દૂધ સાથે મધ લો. 26. મોજા પહેરીને સૂવો. 27. ગરમ પાણીથી નાહો, પરંતુ ખૂબ જ ગરમ નહીં. 28. થર્મલ ઇનરવેરનો ઉપયોગ કરો. 29. ગરમ ચા અથવા કોફી પીને શરીર ગરમ રાખો. 30. કાળા તેલ ખાવાથી શરીરમાં ગરમી રહે છે.
શિયાળાની બીમારીઓથી બચવા. 31. શિયાળામાં કમજોરી ટાળવા માટે ઝીંક અને વિટામિન ડી યુક્ત ખોરાક ખાવો. 32. રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે તુલસી, ગોળ અને મરીનો ઉકાળો લો. 33. શરદી અને ખાંસી માટે લીલોતરીનું કાઢું પીવો. 34. બર્ફીલી ઠંડીમાં બહાર જતી વખતે ટોપી અને હાથમોજા પહેરો. 35. સવારે મોડી ઉઠીને હળવું યોગ પ્રાણાયામ કરો. 36. શિયાળામાં રાત્રે ટૂંકા સમય માટે બહાર રહો. 37. નિયમિત ભોજન લો, ભૂખે ન રહો. 38. ડાર્ક ચોકલેટ ખાવાથી એનર્જી જળવાઈ રહે છે. 39. દિવસ દરમિયાન ઓછામાં ઓછા 2થી 3 લીટર પાણી પીઓ. 40. થકી જવામાંથી બચવા માટે હળવા વ્યાયામ કરો. ઘરના ઉપાયો. 41. ઘરના દરવાજા અને વિન્ડોઝમાંથી ઠંડી હવા પ્રવેશે તે અટકાવો. 42. ઘરના અંદર ઉનાળા મેટ અથવા કાલીન નાખો. 43. રૂમ હીટર વાપરવાથી પહેલા તાજી હવા માટે વેન્ટિલેશન રાખો. 44. રાત્રે સૂતા પહેલા ગરમ પાણીની બોટલનો ઉપયોગ કરો. 45. ઘરના પલંગ પર ગરમ ચાદર બેહાવો. 46. ઘરના ઘાટા પડદા લગાવો. 47. વિમલિત કરવું ટાળવું. 48. ઘરના અંદર પાણી રાખતા વાનસ્પતિ પ્લાન્ટ રાખો. 49. મીઠું પાણી પીને નાક અને ગળા સાફ રાખો. 50. ઓરેગાનો અને યુકલિપ્ટસ તેલનો સુગંધ ઉપયોગ કરો. શિયાળાના ખાસ ઉપાયો. 51. મીઠી મસાલા ચાય પીવો. 52. તજ અને લવિંગનું પાણી પીવું. 53. ચાના બદલે કેફીન રહિત ગરમ પીયુષ લો. 54. બાજરી અને મકાઈના રોટલા ખાવા. 55. લીલોતરી શાકભાજી બનાવો. 56. દાળ અને ઘઉંનું પૌષ્ટિક શીરખંડ બનાવો. 57. ઘઉંના લોટમાં તીખું તલ નાખો. 58. મીઠાઈઓમાં ગોળ અને દૂધનો ઉપયોગ કરો. 59. ઘરના ખોરાકમાં તાજા મીઠા શણગારા ઉમેરો. 60. શિયાળામાં મકાઈના મીઠાનો ઉપયોગ કરો. શિયાળામાં તંદુરસ્ત જીવનશૈલી. 61. નિયમિત વોકિંગ અને હળવો કસરત કરો. 62. તાજી હવામાં શ્વાસ લો. 63. દિવસ દરમિયાન કંબળમાં બેસીને આરામ ન કરો. 64. ગરમ મીઠા પાણીથી પગ ધોઈ સૂવો. 65. આંખોમાં ઠંડા પેક કરવાથી બચો. 66. પાચનશક્તિ માટે તીખા મસાલાનો ઉપયોગ ટાળો. 67. રાત્રે ઘરમાં ધૂપ દાવો. 68. સવારે લીમડાનું પાણી પીવું. 69. માળસાને ગરમ પાણીથી સાફ કરો.
70. દર 2 કલાકે પાણી પીતા રહો. શિયાળાની સાવચેતી. 71. વધુ ઠંડીમાં બહાર જવું ટાળો. 72. ભોજન પછી તરત જ સૂવું ટાળો. 73. મીઠા પાણીથી હાથ ધોઈ વાસણ સાફ કરો. 74. ગરમ ખોરાકને બહાર ઠંડા હવામાનમાં રાખવો ટાળો. 75. કપાસના કપડાં પહેરો નહીં, ઉનાળા પહેરો. 76. રાત્રે બહાર ઓપન એરમાં બેસવું ટાળો. 77. મીઠા પીણા વધુ ન લો. 78. શિયાળામાં ઓઇલી ખોરાક ઓછી માત્રામાં ખાવો. 79. ગરમ પાણી માટે ઇલેક્ટ્રિક કેટલ રાખો. 80. રાત્રે સૂતા પહેલા કાન અને પગ ગરમ રાખો. વધારાના ઉપાયો. 81. રોજગારમાં મગફળી અને તલનો ઉપયોગ કરો. 82. તુલસીના પાન અને ગુળ મિક્સ કરીને ખાવા. 83. આરામ માટે ત્રાસદાર મ્યુઝિક સાંભળો. 84. ખાસ ફૂડમાં બાજરી, મકાઈ અને તીર્થનું તાજું ખાવું. 85. શિયાળામાં દરરોજ જમ્યા પછી વજન જાળવો. મિત્રો, આ 85 શિયાળાના ઉપાય તમારા શિયાળાને આરોગ્યદાયક અને મજાભર્યું બનાવવામાં સહાય કરશે. આ વિડિયો જો તમે પસંદ કર્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને નીચે કમેન્ટ કરીને જણાવો કે તમારો સૌથી પ્રિય ઉપાય કયો છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અમે તમારી માટે વધુ ઉપયોગી માહિતી લઈને આવીએ છીએ. આવા જ નવા અને રસપ્રદ વિષય સાથે ફરી મળીએશું. ત્યાં સુધી શિયાળાનો આનંદ માણો અને તંદુરસ્ત રહો.